Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે પાલક ફુદીના સેવ. તો આ સેવ બનાવવા માટે આપણે કોઈ પણ જાતનો કલર નહીં વાપરીએ અને એકદમ ઇન્સ્ટન્ટલી દસ જ મિનિટમાં ઢગલો સેવ બનાવીને તૈયાર કરીશું. અચ્છા, આ સેવની મજાની વાત તો એ છે કે સેવ બહારથી એકદમ ક્રિસ્પી બનશે, સાથે સેવની અંદર જરા પણ તેલ નહીં ભરાય. તમે જુઓ આપણી સેવ કેટલી મસ્ત બની છે. લોટ બાંધવાની ઝંઝટ વગર આ સેવ બનાવવી એટલી સહેલી છે ને કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો અને આ સેવનો સ્વાદ બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો એકદમ ટેસ્ટી અને ચટપટી પાલક ફુદીના સેવ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે પાલક ફુદીના સેવ બનાવવા માટે અહીંયા મેં એક કપ તાજી ફ્રેશ પાલક લીધી છે. અત્યારે તો પાલકની સિઝન છે, તો એકદમ મસ્ત મજાની તાજી માર્કેટમાં પાલક મળે છે. અને સાથે આપણે લેશું અડધા કપ જેટલો ફુદીનો. ફુદીનાના ફક્ત અહીંયા આપણે પાન જ લેવાના છે. તો અહીંયા પાલક કરતાં અડધો તમારે ફુદીનો લેવાનો. તમને ફુદીનાનો સ્વાદ વધારે ભાવે તો તમે પાલક અને ફુદીનો બંને સરખું પણ લઈ શકો છો. હવે આપણે મહત્ત્વનું કામ કરવાનું છે કે આપણે પાલક અને ફુદીનાને ખૂબ જ સારી રીતે વોશ કરવાનો છે. તો આ રીતે આપણે પાલકના પાન પર જે કંઈ ધૂળ માટી હોય એ બધી સારી રીતે કાઢી લેવાની છે. આ પ્રોસેસને બિલકુલ સ્કીપ નથી કરવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, એ એકદમ સારી રીતે મેં બધી પાલકને વોશ કરી લીધી છે. તો હવે આ રીતે આપણે પાણીમાંથી પાલકના પાનને કાઢી લેશું. બધું એક્સ્ટ્રા પાણી નિતારી પાલક ફુદીનાના પાનને આપણે આ રીતે કાઢી લઈએ. અને હવે આપણે આની પેસ્ટ બનાવવાની છે, જેના માટે આ ધોયેલા પાલક અને ફુદીનાના પાનને મિક્સર જારમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે પાલક ફુદીનાના પાનની સાથે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી પાલક અને ફુદીનાનો જે લીલો કલર છે એ જળવાઈ રહેશે, સાથે આપણે પાલક ફુદીનાની પેસ્ટ બનાવવા માટે પાણી નહીં ઉમેરવું પડે. અહીંયા તમારે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરવાનો છે અને લીંબુનો રસ જે છે ને એ પાલકની તુરાશને પણ દૂર કરી દેશે. સાથે મેં બે તીખી લીલી મરચી લીધી છે. તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે તમે સેવમાં લીલું મરચું વાપરી શકો છો.
અહીંયા આપણે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હવે બધી વસ્તુને પીસી લેશું. જો પીસતા સમયે તમને જરૂર લાગે તો તમારે થોડું પાણી ઉમેરવાનું, એકથી બે ચમચી જેટલું. બાકી પાણી ઉમેર્યા વગર આપણે જે લીંબુનો રસ ઉમેર્યો છે ને અને એકદમ ફ્રેશ ધોયેલા પાલકના પાન વાપર્યા છે, જેનાથી આપણી એકદમ પરફેક્ટ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે સેવની જે જાળી હોય ને એ એકદમ ઝીણી હોય, એટલે તમારે શું કરવાનું કે પાલકની પ્યોરીને ખૂબ જ સારી રીતે ગાળી લેવાની છે. આ પ્રોસેસ બિલકુલ સ્કીપ નથી કરવાની. તો હવે અહીંયા આપણી જે પાલકની પ્યોરી છે ને એ અડધા કપ જેટલી તૈયાર થઈ છે. એમાં આપણે સારી રીતે ચાળેલો બે કપ ચણાનો લોટ ઉમેરીશું અને આ રીતે ચમચીની મદદથી મિક્સ કરતા જશું. તો મેં તમને કહ્યું હતું ને, આજે આપણે આ સેવનો લોટ બાંધવા માટે જરા પણ હાથ નથી બગાડવાના, કેમ કે આપણે લોટ બાંધવાનો જ નથી. તો આ રીતે તમે જુઓ, મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું. અત્યારે આ મિશ્રણ આ રીતે મને થોડું ઢીલું લાગે છે, તો હું આમાં હજી એક કપ જેટલો લોટ ઉમેરી દઈશ. તો પાલકની પ્યોરીમાં સમાય એટલો તમારે લોટ ઉમેરવાનો છે. તો અડધા કપ જેટલી પાલકની પ્યોરી સાથે આપણે અહીંયા ત્રણ કપ જેટલો ચણાનો લોટ લીધો છે. લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરે કે કેટલો લોટ જોઈશે, પણ અહીંયા હું તમને બાંધેલા તૈયાર કરેલા લોટની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જુઓ આ રીતની મીડિયમ રાખવાની છે. તો હવે આપણે આ લોટને સંચામાં ભરવાનો છે. તો અહીંયા તમે ઝીણી કે જાડી તમને જે પણ સેવ બનાવવી હોય એ જાળી લઈ લેવાની. અત્યારે હું ઝીણી સેવ બનાવી રહી છું. તો સેવની જાળીને આપણે સંચામાં રાખી દઈશું અને એની ઉપર સારી રીતે તેલ લગાવી દઈશું. આપણે આજે લોટ આ રીતનો ઢીલો કેમ બાંધ્યો? આપણે લોટ ઢીલો એટલા માટે બાંધ્યો છે કે આપણી સેવ એકદમ ફટાફટ તૈયાર થઈ જાય, એમાં બિલકુલ તેલ ન રહે અને સેવ એકદમ ક્રિસ્પી બને. તો મેં તમને આગળ પણ બનેલી અને તૈયાર થયેલી સેવનું રિઝલ્ટ બતાવ્યું છે. તો હવે આપણે સંચામાં જાળી સેટ કરી, એમાં પણ થોડું એવું સંચામાં તેલ લગાવી દઈશું અને ચમચીની મદદથી આ રીતે આપણે લોટને સંચામાં ભરી દઈશું. હવે સંચો બંધ કરતા પહેલાં ઉપરની સાઈડ પણ થોડું તેલ લગાવવાનું. આપણો લોટ થોડો પતલો છે રેગ્યુલર સેવ કરતાં, એટલે જે લોટ છે એ સંચામાં ઉપર ન ચડી જાય એના માટે તમારે સંચો બંધ કરો ત્યારે પણ થોડું તેલ લગાવી દેવાનું. હવે આ રીતે આપણે સંચાને પ્રોપર બંધ કરી દઈશું અને સેવ પાડી લેશું. તો તમે જોયું ને, માત્ર પાંચ જ મિનિટમાં આપણે સેવનો લોટ તૈયાર કરી લીધો અને હવે આપણે આગળની બીજી પાંચ મિનિટમાં સેવ બનાવી લેશું. લોટ એકદમ ઢીલો છે એટલે સેવ તમારી ફટાફટ તેલમાં પડી જશે. જેવી સેવ તમે મીડિયમ ગરમ તેલમાં પાડી દો એટલે એને તરત જ સાઈડને ચેન્જ કરી દેવાની.
તો આપણે ઝીણી સેવ બનાવીએ છીએ અને બનાવવામાં બહુ જ ઓછો સમય લાગે છે. સેવની સાઈડ ચેન્જ કર્યા પછી એક મિનિટ જેવી સેવ થાય એટલે તરત જ તમારે એને ગરમ તેલમાંથી કાઢી લેવાની. જો વધારે સમય રાખશો તો સેવનો કલર આવો લીલો મેન્ટેન નહીં રહે. તો આ રીતે સંચાને ઉપરથી ફેરવતા જઈ સેન્ટર સુધી લાવી સંચાને ઉપરથી રાઉન્ડ ફેરવી અને સેવનું આ રીતે ગૂંચળું તૈયાર કરી લેવાનું. થોડી સેવ આપણી સેટ થાય એટલે સાઈડને પલટાવી દેશું અને બીજી બાજુ બે મિનિટ જેવી સેવ થાય એટલે સારી રીતે તેલ નિતારી સેવને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, માત્ર દસ જ મિનિટમાં ઢગલાબંધ સેવ આપણે તૈયાર કરી લીધી છે. તૈયાર થયેલી આ સેવ તમે એકવાર બનાવી મહિનાઓ સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. અહીંયા તમે જુઓ, સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ? ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી સેવ બની છે અને મજાની વાત એ છે કે સેવમાં જરા પણ તેલ નથી. તો બજારમાંથી લાવવા કરતાં તમે ઘરે એકદમ સહેલાઈથી આ સેવને તૈયાર કરી શકો છો. એકવાર બનાવજો, વારંવાર બનાવશો એવી મારી ગેરંટી છે. તો જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.